શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વૃશ્ચિક રાશિ ન્યાયકર્તા ન્યાયપ્રિય શનિદેવ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારે રાત્રે નવને બેતાલીસથી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં આવે છે. આ શનિદેવનું મીન રાશિનું ગોચર તમારી મંગળની અધિપત્યવાળી વૃશ્ચિક રાશિને માટે કેવું ફળ આપનારું રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. આમ તો શનિદેવની ઢૈયા, પનોતી, સાડાસાતી શરૂ થશે આ વિશે જ્યારે વાત સાંભળીએ ને ત્યારે મોટે ભાગે બધાય ડરી જતા હોય છે કે હવે શું થશે. પરંતુ અહીં ભયભીત થવાની જરૂર નથી, કેમ કે શનિદેવ એ શત્રુ નથી. એ હર હંમેશ ખરાબ કરે એવું જ નથી કે હર હંમેશ ખરાબ જ કરે છે, ખોટું જ ફળ આપે છે એવું નથી. શનિદેવ એ મિત્ર પણ છે, તે સારું પણ ફળ આપે છે. જે વ્યક્તિ માતાની સારી રીતે સેવા કરે છે ને, માતાની જે સેવા કરે છે ને, તેના પર શનિદેવ હંમેશા પ્રસન્ન રહે છે. કેમ કે શનિદેવને સૌથી પ્રિય હતા તો એમના માતા હતા. શનિદેવને સર્વશ્રેષ્ઠ પ્રિય તેમના માતા હતા. આથી શનિદેવની એમની મહાદશામાં સારું કોણ ખોટું કોણ એ બધું આપણને ખબર પડે છે. શનિદેવની મહાદશા આવે ને એટલે આપણું કોણ છે, આ બધા આપણા છે કે નહીં, આ બધું આપણને શીખવાડે છે કોઈ કોણ કેવું છે, આ બધું ભાન કરાવે છે. તમે વ્યક્તિને ઓળખતા શીખો છો. ટૂંકમાં કહીએ ને કે વ્યક્તિને ઓળખો છો. આ મહાદશા આવે ને કોણ તમારું છે અને કોણ તમારું નથી. ઘણી વખત તો મહાદશામાં પનોતીમાં એવું કહેવાય છે કે પહેરવાનું કપડું પણ સગું થતું નથી. એવી કહેવત છે ને કે એવો સમય આવે કે પહેરવાનું કપડું પણ સગું ન થાય, એ અહીંયા કહેવત એ સાચી પડતી હોય છે. શનિદેવ કર્મફળદાતા છે, ન્યાયપ્રિય છે. શનિદેવ રંકને રાજા બનાવે ને રાજાને રંક પણ બનાવી દેતા હોય છે. ઉજ્જૈનની નગરીમાં રાજા વિક્રમાદિત્ય, તેમને જ્યારે શનિદેવની સાથે એ થયું ને, અને શનિદેવે એમને એટલી બધી, એમને તો જુઓ હરસિદ્ધિ માતા હતા, સહાયમાં વૈતાલ હતા, છતાં પણ જ્યારે શનિદેવની એમની આવી દશા ભોગવવાનો સમય, ત્યારે એમને પણ બહુ જ તકલીફ પડી હતી અને છેલ્લે એ તકલીફમાંથી પાર પડ્યા હતા, પાર ઉગર્યા હતા વિક્રમાદિત્ય. અને શનિદેવ પ્રસન્ન થયા હતા કે રાજન, તમે માગો એ તમને આપું. ત્યારે રાજાને કીધું હતું કે હે દેવ, તમે સામાન્ય માણસને આવી તકલીફ ના આપતા, મેં તો સહન કરી પણ સામાન્ય જીવ આ તકલીફ સહન નહીં કરે. શનિની અધિપત્યવાળી બે રાશિ છે કે જેના સ્વામી શનિ હોય. એક મકર રાશિ છે અને એક કુંભ રાશિ છે. આ બે રાશિના સ્વામી, આ બે રાશિ ઉપર શનિની પ્રભુત્વ હોય છે. શનિદેવથી આખી દુનિયા ડરતી હોય છે.
પણ તમને જણાવું કે ડરવાની જરૂર નથી, મનથી પોઝિટિવ રહેવાનું છે. ખાસ વાત એ છે કે શનિ જે છે ને એ કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરાવે છે. પાપોનું કર્મનું ફળ જે ભોગવવાનું થાય ને, ત્યારે પાપોનું ફળ ભોગવવાનું થાય ને ત્યારે મહાદશા, પનોતી, સાડા સાતી આ બધું શરૂ થતું હોય છે. તમારી મંગળની અધિપત્યવાળી વૃશ્ચિક રાશિ છે, તમારી રાશિના સ્વામી મંગળ છે, તો તમારી રાશિ માટે શનિદેવનું મીન રાશિમાં હોવું, મીન રાશિમાં પરિવર્તન થવું એ તમારા માટે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારથી રાત્રે નવને બેતાલીસથી શનિદેવ કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં આવતા તમારી વૃશ્ચિક રાશિ માટે પાંચમા સ્થાનેથી ગોચર કરશે. તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેશે. પાંચમું સ્થાન વિદ્યા અને સંતાનનું છે. શનિદેવ જે સ્થાનમાં આવે ને એ સ્થાનની વૃદ્ધિ કરે છે. તો અહીંયા વિદ્યાર્થીઓ માટે આ સમય શ્રેષ્ઠ છે. ખૂબ સારું રિઝલ્ટ તમે મેળવી શકો. અહીંયા સંતાનની જેને ચિંતા હોય અભ્યાસ અંગે આ તે, તો એ ચિંતામાંથી તમને હળવાશ અનુભવાય, સંતાનની ચિંતાઓ દૂર થાય, એના લગ્નની ચિંતા હોય એ પણ દૂર થાય. અહીંયા સંતાનનું સુખ તમે સારું મેળવી શકો. એમનો પ્રોગ્રેસ જોઈ અને તમે અંદરથી આનંદ અનુભવો. સંતાનથી જે કંઈ તકલીફ હોય એ બધી અહીંયા સંતાનોની તકલીફ તમે દૂર થતી હોય એવું તમે જોઈ શકો. એમનો અભ્યાસ પણ સારો તમે જોઈ શકો. અહીંયા તમારી રાશિથી પાંચમા સ્થાનેથી શનિદેવનું ગોચર એટલે શનિદેવ રૂપાના પાયા ઉપર ગણાય. શનિદેવ કોઈ પણ રાશિથી પાંચમા સ્થાને એ કરે ને ગોચર એટલે રૂપાના પાયે, એટલે ચાંદીના પાયે હોય. અને તમને રૂપાના પાયે શનિદેવ તમને શું લાભ અપાવશે? લાભ કરતા જ છે. નાણાકીય લાભ, ધન લાભ કરાવે. નાણાકીય રીતે તમને ખૂબ જ સારો આ સમય બની રહે. શનિદેવની જે ત્રીજી દ્રષ્ટિ છે એ તમારી રાશિથી સાતમા સ્થાને એટલે કલત્ર સ્થાન. કલત્ર સ્થાન એટલે જીવનસાથીનું સુખ સારું મળે અને લગ્ન બાકી હોય એનો પણ આ સમય સારો છે. એ સારું પસંદગીનું પાત્ર મેળવી શકે. તમારા જીવનસાથીથી એમના સુખમાં વધારો થાય. અહીંયા થોડું તમારે વાદ વિવાદથી થોડું બચવાનું રહેશે. શનિદેવની સાતમી દ્રષ્ટિ જે છે એ તમારી રાશિથી અગિયારમા લાભસ્થાનેથી રહેશે. અહીંયા તમારે જાતે સંઘર્ષ કરવાનો રહેશે. અહીંયા લાભ મેળવવા માટે કંઈક ને કંઈક પરિશ્રમ કરવો પડશે તો જ તમે મેળવી શકશો. આગળ પણ કહેલું જ છે કે શનિદેવ પરિશ્રમ કર્યા વગર કશું ફળ આપતા નથી, એટલે તમારે લાભ ઊભો કરવો પડશે, કોઈ બી સંઘર્ષ કરવો પડશે. બીજું, શનિદેવની દસમી દ્રષ્ટિ જે છે એ તમારી રાશિથી બીજા સ્થાનેથી જ રહેશે. બીજું સ્થાન છે એ ધન અને કુટુંબ સ્થાન હોય છે. અહીંયા તમારે તળ, તમારો જે તળને ફળ સ્વભાવ છે, આમ જે છે ને આમ સ્વભાવથી ભોળા છો, પણ આમ જે સ્પષ્ટ કહેવાની જે હેબિટ છે, જે સ્પષ્ટ તમે સામે કોઈને કહી દો છો, એનાથી અમુક વખતે કૌટુંબિક સંબંધમાં થોડી અસર ઊભી થશે. કેમ કે અહીંયા ધન અને કુટુંબ સ્થાન ઉપર શનિદેવની દસમી દ્રષ્ટિ છે. તમારા જે મોં ઉપર કહેવાની જે હેબિટ છે, એ સામે જ કહેવાની જે પદ્ધતિ છે, એનાથી ઘણાને મનદુખ થઈ શકે છે. અહીં તમારા ભોળા સ્વભાવને લઈને અહીંયા એકંદરે તો સારું જ જોવાશે. આર્થિક રીતે અહીંયા તમને ખૂબ લાભદાયી રહેશે. આ મીન રાશિનું જે શનિદેવનું ગોચર એ તમારી રાશિ વૃશ્ચિક રાશિથી પાંચમા સ્થાને રહેવાથી, રૂપાના પાયા ઉપર રહેવાથી શનિદેવ તમને ધન લાભ કરતા બની રહેશે, આર્થિક લાભ કરતા બની રહેશે. આ હતું શનિદેવનું મીન રાશિમાંનું ગોચર તમારી વૃશ્ચિક રાશિ માટે કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.